તમારા સભ્યો કેમ વિરોધ નહીં કર્યો? ચાલો, એ પતી પછી બહાલી હાલવાની આવી. હું તો હતો જ નહીં. હું મિટિંગમાં કદાચ ડોળા કાઢી કરાવી દીધું, સારું છે, કદાચ ડોળા કાઢે કાળુભાઈ આમ કર, પણ હું હતો જ નહીં. તમારી મેં કે તમે બહુમતીથી ઠરાવ બહાલી આલી દીધી. સરકારમાં ગયું, સરકારમાંથી હમણાં પાછું આવ્યું. હવે એમ કે છે કે અમારે ગુંદી વિરોધ, હેનો વિરોધ છે કે ગુંદી એકલો તો નહીં જ જોઈએ. એટલે કારણ કઈ હું કામ ખબર? આ જબ્બા મેં પહેરાયા, આ હિંમત પોયાને આ ઓટલે લાવનારો રમણ ભીખા, સાદરાનો રમણ ભીખા એ લઈને આવેલો ને તે વખતે મેં કીધું મોણો ભરવાની કરે. ના ના બાપુ, આપણો મોણો. આ લેંગા મેં કે પહેરાયેલા એ લોકો જસ્યો આવેલો છે ને મારી જોડે, આખો દાડો રહ્યો, આગલો દાડો જતો રહ્યો કઈ મોરવા બધાને સડા. આખો દાડો સાહેબ હવારના મારી ગાડી મૂકી ખાઈને આવી ગયો, હોજ લગી બધાના કુથા કર્યા, જવરસિંહના ભાઈ ઠાકોર મેના બધાના કુથા કરીને જતો રહ્યો. મને કે એક શરત, મને જિલ્લા પંચાયત આપજો. હા, મેં કીધું, સમય તો આવો તો. એ જિલ્લા પંચાયત લેવા આવે, બીજે દાડે હવારે જતો રહ્યો ગોલ્લા. હું કહા કોઈ રેકોર્ડિંગ કરો.